નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીના આહવાન પર છેલ્લા ત્રણ દિવસથી એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટથી લઈ અને ગઈકાલે અને આજે અલગ અલગ સ્પોર્ટ્સ ઇવેન્ટ્સ બધા જ જિલ્લાઓમાં આખા દેશમાં આયોજિત થાય એ પ્રકારે એક આહવાન કરવામાં આવ્યું અને દરેક વ્યક્તિ દરેક નાગરિક એમાં પાર્ટિસિપેટ કરે દરેક એજ ગ્રુપ માટે કોઈને કોઈ સ્પોર્ટિંગ ઇવેન્ટ આયોજિત થાય એ પ્રકારના આખા આયોજન ના ભાગરૂપે આજે જામનગર મહાનગરપાલિકા અને આપણા લાખોટા તળાવ પાસેથી આજે સાયક્લોથોન ટ્વેન્ટી ટ્વેન્ટી ની એક આઠ કિલોમીટરની આખી એક સાયકલિંગ ફોર ફિટનેસ સાયકલિંગ ઓન અ સન્ડે એ પ્રકારે આખું માત્ર સાયકલિંગ એક્સરસાઇઝ માટે ફિટનેસ માટે ઓબેસિટી ફ્રી રહેવા માટે બીમારીઓથી ફ્રી રહેવા માટે એક આયોજન કરવામાં આવ્યું છે માનનીય કેન્દ્રીય સ્પોર્ટ્સ મિનિસ્ટર શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ દ્વારા પણ બધા જ સાંસદોને આમાં ભાગરૂપ રહેવા દરેક લોકસભામાં આ પ્રકારનું એક આયોજન થાય અને એમાં વધુને વધુ નાગરિક પાર્ટિસિપેટ કરે અને જનરલ ફિટનેસ તરફ એક અવેરનેસ લોકોની વધે કોઈને કોઈ ફિટનેસ એક્ટિવિટી સાથે લોકો જોડાય એ પ્રકારની આખી વ્યવસ્થાના ભાગરૂપે આજે આ સાયક્લોથોન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવનું આયોજન છે આપણા માનનીય શ્રી હંમેશા ફિટ ઇન્ડિયા મુમેન્ટના માધ્યમથી અને અલગ અલગ બધી જ સ્પોર્ટિંગ ઇવેન્ટ ને એન્કરેજ કરી અને વધુને વધુ લોકો સ્પોર્ટ્સ સાથે જોડાય શારીરિક સુસજ્જતા તરફ જોડાય એ પ્રકારની વ્યવસ્થા માટે હંમેશા આગ્રહી રહ્યા છે અને આજે સાયક્લોથોન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ એ જ દિશામાં

એ પ્રકારે આપણે આપણા ફિટનેસ ને વધુ સારી રીતે એનું ધ્યાન રાખી શકશું એટલે હું આજે સાયક્લો સાયક્લોથોન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવના માધ્યમથી હું આટલું જ નાગરિકોને અપીલ કરીશ આખા સંસદીય ક્ષેત્રમાં કે આપણે વધુ ને વધુ સાયકલ જ્યાં બહુ રાશ ના હોય ટ્રાફિકવાળા એરિયા એરિયાના હોય અને શોર્ટ ડિસ્ટન્સીસ આપણે જવું હોય ત્યાંનો ઉપયોગ કરી ઓબેસિટી ફ્રી બનીએ ફિટ બનીએ અને ફિટ ઇન્ડિયાના ભાગીદાર બનીએ આટલું જ કહી અને વધુ ને વધુ સાયકલિંગ જે પોલ્યુશન થી પણ આપણને બચાવે છે એટલે સાયકલિંગ સાયકલ નો આપણે ઉપયોગ કરી એવા આહવાન સાથે આજ આજના દિવસે થોન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવમાં આપ સૌ પણ કોઈ ને કોઈ રીતે જોડાવ એવું પણ પુનઃ આપ સૌને આહવાન કરું છું